નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેન છે એ ભાઈ જોરદાર પ્રેમનું ગીત ગાવતા ગાવતા બેનને અચાનક એવું શું થઈ ગયું ભાઈ કે આ બેને આવું કેમ કર્યું? હાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. બાકી તમને ખબર છે ભાઈ કે આજકાલ લોકોને ભાઈ પ્રેમ બહુ ઝાઝો થઈ જતો હોય છે અને આપણે જોઈએ પણ છે, કેમ કે લોકો પ્રેમની પાછળ ગાંડાતૂર થઈ જતા હોય છે. પોતાના મા બાપ યાદ નથી આવતા, મા બાપે કેટલી મજૂરી કરીને એમને મોટા કર્યા છે, ભાઈ કોઈને કાંઈ યાદ જ નથી આવતું, બસ પ્યાર થઈ ગયો એટલે બસ એ ને એમની જિંદગી. પણ ખરેખર આવું ન કરવું જોઈએ ભાઈ, ઘરવાળાનું પણ એકવાર વિચારવું જોઈએ. હવે એ વાત આપણે સાઈડમાં મૂકીએ છીએ ને આવીએ છીએ આપણે મેન ટોપિક ઉપર. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર મિત્રો આ બેન અત્યારે એક ગીત ગાઈ રહ્યા છે, પ્રેમનું ગીત છે મારા ભાઈઓ. પણ ખરેખર પ્રેમનું ગીત ગાવતા ગાવતા બેનને અચાનક કેમ એવું થઈ ગયું ને બેને શું કર્યું છે? હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે લોકો નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને એની સાથે સાથે ભાઈઓ તમને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર અવશ્ય કરજો, જેથી કરી અને તમને પણ અનેક આવા વિડીયો મળી શકે. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનો વિડીયો છે એ સોશિયલ મીડિયાની દુનિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને બેન પણ જોરદાર એક પ્રેમનું ગીત ગાવે છે ને પ્રેમનું ગીત ગાવતા ગાવતા આ બેન થોડાક ઉદાસ થઈ જાય છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું અને આ વિડીયો છે એ માત્ર આપણે ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને આ બેનને પણ ખોટું લગાડવાની જરૂર નથી, કેમ કે આ વિડીયો આપણને પસંદ આવે એટલે મેં પણ વિચાર્યું કે હાલો આપણી સાથે જેટલા ભાઈઓ અને બહેનો જોડાયેલા છે એ લોકોને પણ એકવાર વિડીયો બતાવી દઈએ. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. લૂંટાઈ ગયા બધા જિંદગીના ઠોકરો નહીં.